પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આપણે સારા છે, ભલા છે એટલા માટે નહીં, પણ પિતા પરમેશ્વરની દયા, ભલાઈ અને પ્રેમથી આપણને આ દિવસ, આ જીવન મળ્યું છે. આપણે તેમનો આભાર માનવાનું ન ભૂલીએ. બે હજાર ચોવીસ અને તેના અંત ભાગમાં આપણે આવી ગયા છે. એક દિવસ પછી આપણે બે હજાર પચીસના નવા વર્ષમાં પહોંચી જઈશું. તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ કે આટલા વર્ષો સુધી પિતા બાપે આપણને સાચવ્યા, સંભાળ્યા, આપણી સહાય મદદ કરી, કામ, નોકરી, ધંધા, રોજગારો આપ્યા, આપણી શારીરિક તંદુરસ્તી બક્ષી. આ સઘળી બાબતોને માટે પણ પિતા બાપનો આપણે આભાર માનવો જોઈએ. આજના દિવસને આપણે જે પવિત્ર વચનો વાંચવાના છીએ એ વચનો પ્રથમ શમુએલ અને તેનો છઠ્ઠો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. આ વાંચન વાંચવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરો તથા શ્રોતાજનોને એ સમજવાને માટે પણ સહાયને મદદ કરો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તો ચાલો આપણે પરમેશ્વર બાપના પવિત્ર વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચીશું. પવિત્ર પુસ્તક બાઇબલ એનો પ્રથમ શમુએલ અને તેનો છઠ્ઠો અધ્યાય. યહોવાનો કોષ પલિસ્તીઓના દેશમાં સાત મહિના રહ્યો અને પલિસ્તીઓએ યાજકોને તથા શકુન જોનારાઓને બોલાવીને પૂછ્યું, અમે યહોવાના કોષનું શું કરીએ અને તેને તેની જગ્યાએ કેવી રીતે મોકલીએ તે અમને કહો. તેઓએ કહ્યું, જો તમે ઇઝરાયેલના ઈશ્વરનો કોષ પાછો મોકલો તો તે ખાલી મોકલશો નહીં, પણ તેની સાથે ગમે તેમ કરીને કંઈ દોષાર્થાર્પણ મોકલજો. ત્યારે તમે સાજા થશો ને તમારા પરથી તેમના હાથનું નિવારણ કેમ થયું નથી તેનું કારણ તમને સમજાશે. ત્યારે તેઓએ કહ્યું, અમે તમને કેવું દોષાર્થાર્પણ મોકલીએ? તેઓએ કહ્યું, પલિસ્તીઓના સરદારોની સંખ્યા પ્રમાણે સોનાની પાંચ ગાંઠો, ને સોનાના પાંચ ઉંદરો, કેમ કે તમો સર્વને તથા તમારા સરદારોને એક જ જાતનો રોગ થયો છે. માટે તમે તમારી ગાંઠોની પ્રતિમા બનાવો ને તમારા જે ઉંદરો દેશમાં રંજાડ કરે છે તેઓની પણ પ્રતિમા બનાવો અને ઇઝરાયેલના ઈશ્વરને મહિમા આપો. કદાચ તમારા પરથી, તમારા દેવો પરથી ને તમારા દેશ પરથી તે પોતાનો હાથ હલકો કરશે. તો જેમ મિસરીઓએ તથા ફારૂને પોતાના અંતઃકરણ કઠણ કર્યા તેમ તમે તમારા અંતઃકરણ કેમ કઠણ કરો છો? તેણે તેઓ મધ્યે અદ્ભુત કૃત્યો કર્યા. ત્યાર પછી તેઓએ ઇઝરાયેલી લોકને જવા દીધા ને તેઓ ગયા. શું એમ ન બન્યું? તો હવે એક નવું ગાડું તૈયાર કરો ને જેઓના પર કદી ઝૂંસરી મુકાઈ ન હોય એવી બે દૂધણી ગાયો લો. તે ગાયોને તે ગાડે જોડો ને તેઓના વાછરડા તેઓની પાસેથી ઘેર લાવો. પછી યહોવાનો કોષ લઈને તે ગાડા ઉપર મૂકો અને જે સોનાના દાગીના તમે દોષાર્થાર્પણ તરીકે તેમની પ્રત્યે મોકલો છો તેઓને તેની બાજુએ એક દાબડામાં મૂકો અને તેને જવા દો કે તે જાય. અને જો તે પોતાની સીમને માર્ગે થઈને બેત શેમેશ તરફ જાય તો તે જ આપણા પર આ મોટી આફત લાવ્યો છે. પણ જો તે તરફ તે ન જાય તો આપણે જાણીશું કે આપણને મારનાર તે તેનો હાથ નથી, પણ દૈવયોગે એ આપણા પર આવી પડ્યો હતો. તે માણસોએ તેમ કર્યું. એટલે તેઓએ બે દૂધડી ગાયો લઈને ગાડે જોડી ને તેઓના વાછરડાને ઘરમાં બંધ કરી રાખ્યા. તેઓએ યહોવાનો કોષ અને સોનાના ઉંદરો તથા ગાંઠોની પ્રતિમાવાળો દાબડો ગાડામાં મૂક્યા અને ગાયોએ સીધો બેત શેમેશનો રસ્તો પકડ્યો. રાજમાર્ગે ચાલતી ચાલતી તેઓ બરાડતી હતી ને જમણી કે ડાબી તરફ વળી જ નહીં. અને પલિસ્તીઓના સરદારો તેઓની પાછળ પાછળ બેત શેમેશની સીમ સુધી ગયા.
તે વખતે બેત શેમેશના માણસો નિશાળમાં ઘઉં કાપતા હતા. તેઓએ આંખો ઊંચી કરીને કોષ જોયો ને તે જોઈને તેઓ આનંદ પામ્યા. તે ગાડું યહોશુઆ બેત શેમેશીના ખેતરમાં આવ્યું અને ત્યાં થોભ્યું. તે ઠેકાણે એક મોટો પથ્થર હતો અને તેઓએ ગાડાના લાકડા ચીરીને યહોવાની આગળ તે ગાયોનું ધન્યાર્પણ કર્યું. પછી લેવીઓએ યહોવાનો કોષ તથા તેની સાથેના સોનાના દાગીનાવાળો દાબડો ઉતારીને તે મોટા પથ્થર પર મૂક્યા. અને બેત શેમેશના માણસોએ તે જ દિવસે યહોવાને ધન્યાર્પણો પણ તથા યજ્ઞો કર્યા. અને પલિસ્તીઓના પાંચ સરદારો એ જોયા પછી તે જ દિવસે એક્રોન પાછા ગયા. યહોવાને માટે દોષાર્પણ તરીકે સોનાની જે ગાંઠો પલિસ્તીઓએ મોકલી હતી તે આ પ્રમાણે: આસ્દોદની એક, ગાઝાની એક, આસ્કલોનની એક, ગાથની એક ને એક્રોનની એક. વળી જે મોટા પથ્થર પર તેઓએ યહોવાનો કોષ મૂક્યો હતો ને જે આજ સુધી યહોશુઆ બેત શેમેશીના ખેતરમાં છે, એ પથ્થર સુધી આવેલા પલિસ્તીઓના સર્વ નગરો, એટલે કોટવાળા નગરો તથા સીમના ગામડા, જે એ પાંચ સરદારો સરદારોના હતા, તે નગરોની સંખ્યા મુજબ સોનાના ઉંદરો હતા. અને બેત શેમેશના માણસોએ યહોવાના કોષમાં જોયું, તેથી તેણે તે લોકોમાંના પચાસ હજાર ને સિત્તેરને માર્યા. આથી લોકોએ વિલાપ કર્યો, કેમ કે યહોવાએ તેમને મારીને મોટો ઘાણ વાળ્યો હતો. ત્યારે બેત શેમેશના માણસોએ કહ્યું, Jehovah એટલે આ પવિત્ર ઈશ્વર આગળ કોણ ઊભું રહી શકે? અને અમારી પાસેથી બીજા કોને ત્યાં તે જાય? પછી તેઓએ કિર્યાત યારીમના લોકો પાસે સંદેશિયા મોકલીને કહ્યું, પલિસ્તીઓ યહોવાનો કોષ પાછો લાવ્યા છે, તમે નીચે ઉતરીને તે તમારે ત્યાં લઈ જાઓ. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પરમ ઊંચામાં ગૌરવ ગૌરવવંતી દેવ, અમારા મહાન પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારા જીવનમાં નવીન દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. હા બાપ, અત્યારે જે સુંદર તક આપી તમારા વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. આ વચનો દ્વારા કોક આત્મા પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો સાંભળે છે પ્રભુ આ વચનો, એના પણ એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આવવા દેજો અને એમને જરૂરિયાત તમે સગડી પૂરી કરજો અને પુષ્કળ આશીર્વાદ આપજો, એ તો આપણે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને પ્રભુ તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. અનુપભાઈ અને એના ભાભીને પણ જ્યારે શરદી ખાંસી છે ત્યારે પ્રભુ પિતા બંનેને પ્રભુ તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો પ્રભુ તમારાથી દૂર છે, અંધકારમાં ભટકી રહેલા છે, એવા લોકોને પ્રભુ તમે તમારા વાડામાં પાછા લાવો. હા પ્રભુ પિતા, ઘેટા ખોવાઈ ગયેલા છે ત્યાં સગળા ઘેટા પ્રભુ તમારી ગમ વળે એવું તમે થવા દેજો અને અજવાળાના તમે બાળકો બનાવો એ તો તમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો સતાઈ રહેલા છે એવા લોકો માટે પણ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે લોકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડો પ્રભુ. તમારામાં ટકી રહે એ માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો. જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો પ્રભુ. અને જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો અને એ લોકો તમારી ગમ આવે પ્રભુ, અને એ હોઠો પ્રભુ તમને માન વિમાન ગૌરવ આપે. એમના હૃદય પ્રભુ કઠોર છે ત્યાં તમે વલો પ્રભુ, અને એ હૃદય નમ્ર બને અને પ્રભુ તમને તારણહાર તરીકે સ્વીકારે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એમનાથી ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ઘણી બધી મિશન મંડળો પ્રભુ ભાગી ગઈ છે ત્યારે પ્રભુ એ મિશન મંડળોને તમે પાછી ઉઠાડો પ્રભુ, અને બાપ તમારો જે જે કાર થાય એવું તમે થવા દેજો. તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ, કારણ કે તમારા વચનો પૂરા થઈ રહ્યા છે. અને પ્રભુ પિતા, ત્યારે અમે તમને ખાસ પ્રાર્થના કરીએ છીએ કે તમારી સામે ઊભા રહેવાને પ્રભુ તમે અમને તૈયાર કરો પ્રભુ. અમારી કુપીનું તેલ ખોટી ન જાય એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો પ્રભુ. શૈતાન અને શૈતાનિક વાનાથી પ્રભુ દરેકને અમને પણ બચાવજો. ફરીને વળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથે પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમારા દેશને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન.